લખતર પોલીસ સ્ટેશન ખાતે આજરોજ નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક મળી હતી, જે બેઠકનું આયોજન આર.ડી. સોલંકી, અધિક્ષક નશાબંધી અને આબકારી સુરેન્દ્રનગરના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં GUJARAT સરકારના ગૃહ વિભાગના ઠરાવ મુજબ સ્કૂલ અને કોલેજોથી 100 મીટર દૂર પાન મસાલાની દુકાનો દૂર રાખવી તેની વિસ્તૃત ચર્ચાઓ કરાઈ હતી તથા નશાને કઈ રીતે નાબૂદ કરી શકાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. બાળકોમાં વ્યસન અટકે એ માટે વ્યસન મુક્તિ સેમિનારો તેમજ ધર્મસભા યોજવી અને યુવાનોમાં વ્યસન અટકે એ માટે ખાસ કરીને હાઈસ્કૂલ અને કોલેજોમાં આ અંગેના જાગૃતિ કાર્યક્રમો થાય અને જાહેર જનતા તથા ખાસ કરીને યુવાનોમાં વ્યસન ન કરવા અંગેની જાગૃતિ આવે તે બાબતે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં લખતર પીએસઆઈ એની ડાભી, ઓફિસર કમાન્ડિંગ ગૃહરક્ષક દળ લખતર તેમજ બિનસરકારી સભ્યશ્રીઓમાં કંચનબેન પંચોલી, સંગીતાબેન મેણિયા, ભીખાભાઈ સભાંડ, ભરતભાઈ વાડા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.